નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જે અંતર્ગત જાફરાબાદના ધોળાદ્રી ગામે એક વૃદ્ધ પાણીમાં તણાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જે અંતર્ગત જાફરાબાદના ધોળાદ્રી ગામે એક વૃદ્ધ પાણીના પ્રવાહમાં તણાયા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગત રાત્રિના પડેલા ધોધમાર વરસાદને પગલે સ્થાનિક નદીમાં ઘોડાપુર આવ્યું હતું, જે અંતર્ગત ધોળાદ્રી ગામે રહેતા સાઠ વર્ષીય વૃદ્ધ સોમાભાઈ રાઠોડ પાણીમાં તણાયાની જાફરાબાદ મામલતદારને જાણ કરાઈ. આ ઘટનાને પગલે એનડીઆરએફની ટીમ, જાફરાબાદ મામલતદાર સહિત રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ સાથે સરપંચ સહિત આગેવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. નદીમાંથી વૃદ્ધની શોધખોળ હાથ ધરાઈ છે.
રસ્તો આમ છે ને ઉપરથી, એક રસ્તો આમથી છે પાછળથી હાલીને.
નહીં,
અમે જ્યાં સુધી એમ જ જોઈતું હતું.
તો મેન બે જગ્યા ભાઈ ચેક કરાવવાની છે. અહીંયા જે આગળ જતા એક ભૂનું આવે છે અને એક આંબલી છે બહુ જોરદાર આડી.
અરે સાહેબ, તમે મગજમાં બેઠી ગયું. પેલા આપણે હાલીને સર્વે કરીએ, જરૂર પડતા જ આપણે બોટ ઉતારીએ. મેં એક ડેડ બોડી કાઢી એની પેલા અમે ફાયર વાળા.
હા હા. હા, વાંધો નહીં.
ઓલી બાજુ હોય તો એ ખબર પડે. ત્યાં તો કઈ છે જ નહીં.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.